તો 100 વાગવા આવી ગયા અને આપણે પહોંચી ગયા, કેમ કે આજે આપણે જવાનું હતું કરમદડી. તો કરમદડી આપણે ગાડી લઈને 150 કિલોમીટર કાપવાનું હતું અને આપણે થઈ ગયા છીએ તૈયાર હવે નાઇન કમ્પ્લીટ. તો ચાલો હવે હાલતા થઈ, તો આપણે નીકળી ગયા છીએ હવે આડીને. આપણે હું અને મારા માસા બંને જવાના છીએ કરમદડી ટુ વ્હીલ લઈને. એ લગભગ અહીંયાથી આપણે રાજપુરાથી 150 કિલોમીટર જેવું થાય છે અને આપણે ગઢડા ભોગવા આવી ગયા છીએ. તો હાલો હવે ગાડીમાં પેટ્રોલ નખાઈ દઈએ, કેમ કે લાંબી ટ્રીપમાં જવાનું છે તો પેટ્રોલ પણ જાય છે. તો હાલો આપણે પેટ્રોલ ફૂલ કરાવી લઈએ ગાડીમાં. તો પેટ્રોલ આપણે નખાવી દીધું છે, દેખાડું તમને. ગાડી આપણી થઈ ગઈ છે ફૂલ, તમે જોઈ શકો છો. નીકળી ગયા અને પહોંચી ગયા છે આપણે ગઢડા. આ છે ગઢડાનો ગેટ, આ છે આપણે મંદિર ગઢડા, ગઢડા મંદિર. અત્યારમાં સવારનો ખૂબ જ મસ્ત નજારો છે. તમે જો સૂર્યનારાયણ ઉગી રહ્યા છે અને મંદિરે આપણે પહોંચ્યા છે એકદમ વહેલા નદીના કાંઠે. કેવો મસ્ત નજારો છે સવારના પોરમાં, કેવો મસ્ત લુક આવે છે. ચલો હતી. અને હવે આપણે અહીંયા માહિરા સ્વિમિંગ પુલે આપણે પહોંચી ગયા છીએ. હવે ઉનાળો આવે છે તો હવે શરૂ થવાની તૈયારીમાં છે. ત્યારબાદ આપણે અમરેલી પહોંચવા આવી ગયા છીએ. આ છે પૃથ્વીનો ગોળો, કેવો મોટો છે. અમરેલી આપણે પહોંચી ગયા છીએ અને હાલો ચા પી લઈએ. હવે ચા પી લીધી છે હવે આપણે, અને ચાલો હવે આપણે નીકળવાનું છે, કેમ કે મોડું થશે. તો આપણે ચા પીને નીકળી ગયા છીએ. હજી આપણે 80 કિલોમીટર જેવું જ કાપ્યું છે અને આગળ હજી આપણે 70 કિલોમીટર જેવું બીજું કાપવાનું છે. અને આગળ પહોંચ્યા તો આખા પડાના આપણે ચલાખા જોવા મળ્યા અને આગળ જો મસ્ત બગીચા છે આંબાના, અને અત્યારે આ કેરીની સિઝન આવશે તો મસ્ત મોર પણ આવી ગયો છે આંબાને. આ બધે હવે નકરા આંબા જ દેખાય છે. આગળ આગળ આપણે મસ્ત હનુમાનજીના દર્શન થયા, દાદાનું મંદિર આવી ગયું છે અને લુક મસ્ત લાગે છે. અત્યારમાં સવારનો નજારો એકદમ સુંદર લાગે આજ. તમે જુઓ ઝાડવા છે.
આ તો સિંહવાળા એરિયામાં આપણે પહોંચી ગયા છીએ. હવે લગભગ આ આગળ બધું ચારે બાજુ ટેકરાવાળી જમીન દેખાય છે, તો બહુ ઓલું નહીં આવે. અને આપણે પહોંચી ગયા છીએ આપણે કરમદડી, જ્યાં આનંદ આશ્રમ આપણે જવાનું હતું ત્યાં ખૂબ જ ભીડ છે. જુઓ તમે, અહીં લાખો શ્રદ્ધાળુઓ લગભગ આવતા છે. અનેક અનેક પ્રકારના રોગોની નિદાન થાય છે અહીંયા, દવા દેશી મળે છે. જો બધા ભક્તો લાઈનમાં બેઠા છે. આ છે આપણે આનંદ આશ્રમ કરમદડી, જે અમરેલી પાસે, અમરેલી વતી ધારી પાસે આવેલું છે. તે અંદર ખૂબ જ મસ્ત આશ્રમ છે. જુઓ તમે, આપણે કરમદડી આજે આવવાનું હતું તો આપણે પહોંચી ગયા હતા.